નમસ્કાર મિત્રો, હું છું હર્ષદસિંહ ઠાકોર અને આજે અમારા ખાસ મિત્ર એવા લખનજી ઠાકોર, કહેવાય કે ઠાકોર સમાજનો ઉભરતો કલાકાર, એટલે ઠાકોર સમાજની અંદર જેને નાની ઉંમરે જે નામ બનાવ્યું, એ હમણાં જ એક નવું સોંગ રજૂ કર્યું છે ને સોંગના શબ્દો છે, હાથમાં વિસ્કી લેતા નહીં અને ફ્રીઝમાં પડ્યું બિયર પીતા નહીં, એવું જોરદાર સમાજ માટે એક સોંગ બનાવ્યું છે. શું કહેશો લખનભાઈ, જે તમે આ શબ્દોવાળું જે ખરેખર જે ગીત બનાવ્યું સમાજ માટે અને અન્ય સમાજના લોકોને પણ આ ગીત પસંદ આવ્યું, શું કહેશો?
Thank you. પહેલા તો હર્ષદજી, આપણે બજારમાં ઘણા બધા પહેલા તો ગીતો જોઈએ છીએ, ઘણા બધા પ્રકારના આપણે અલગ અલગ ટાઈપના ગીતો જોઈએ છીએ, પણ અમારી ટીમે અને અમે નક્કી કર્યું કે આપણા સમાજને અને સમગ્ર ગુજરાતને સારો એવો સંદેશો મળે, નાનો એવો મેસેજ મળે કે ભાઈ દારૂ વ્યસનથી શું શું નુકસાન થાય છે આપણને. એટલે અમે ટ્રાય કર્યો છે કે આ સમાજને અને ગુજરાતને સારો મેસેજ મળે એટલા માટે અમે આ ગીત બનાવ્યું છે અને ગાયું છે અને સમાજે ખૂબ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે, એ બદલ તમામનો આભાર.
જો વાત કરીએ તો ઘણા બધા અન્ય કલાકારો તો પણ જે દારૂ વિશે ગીતો ગાતા હોય છે કે હાથમાં હશે વિસ્કી ને આંખોમાં પાણી ને આવા બધા જે સોંગ હોય, શું કહેશો?
સાહેબ, હું તો ગુજરાતના તમામ કલાકારોને વિનંતી કરું છું કે આ ગુજરાતની અંદર, આ ગુજરાત આપણું છે, એટલે ગુજરાતની અંદર આપણી પણ ફરજ એક આવે છે કે યુવાનો અને આ જનતાને આપણે શું પીરસી શકીએ. એટલે મારોથી હવે વિનંતી છે, મારી ખુદની અને અમારી ટીમની પણ વિનંતી છે કે આવનારા સમયની અંદર તમામ કલાકારો, સમાજની સાથે તમામ કલાકારો ગુજરાતના સારા એવા ગીતો બનાવે અને સારા એવા મેસેજ આપે.
લખનભાઈ, આપણે જે ચર્ચા કરી એમાં તમે જે શબ્દો ઉપર ગીત બનાવ્યું છે તો અમારા મિત્રોને પણ સાંભળવાની તક મળે તો જરા સંભળાવો.
Thank you. બહુ મસ્ત શબ્દો છે, મને પણ ગમે છે. ત્યારે હો હાથમાં વિસ્કી લેતા જ નહીં, એ ફ્રીજમાં પડ્યું છે બિયર પીતા જ નહીં, આ ગુજરાત પોલીસ તમને છોડશે રે નહીં. સાથે સાથે હર્ષદજી, મારે બે શબ્દો બીજા પણ ઉમેરવા છે, કટિંગ કરી લઈ. ઓ હાથમાં વિસ્કી તમે લેતા જ નહીં, ફ્રીજમાં પડ્યું છે બિયર પીતા જ નહીં, આ તમારા પરિવારનું તમે વિચારજો મારા ભાઈ.
હા તો મિત્રો, જે લખનજીએ જોરદાર ગીત બનાવ્યું છે અને અત્યારે મિત્રોને પણ આ શબ્દો સાંભળવા મળ્યા છે અને હું પણ સમાજને અને અન્ય સમાજોને પણ વિનંતી કરું છું કે જે આ ગુજરાતની અંદર જે ધીરે ધીરે જે દૂષણો વધી રહ્યા છે ને એ દૂષણો વિરુદ્ધ જે આજે ગીત બનાવ્યું છે, ખૂબ ખૂબ આભાર લખનજીનો. અને આજે મારી જોડે જે ટાઈમ આપ્યો એ બદલ પણ હું લખનજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર સમયની અંદર સમાજને સારો સંદેશો આપશે એવા પણ ગીતો બનાવશે. જય માતાજી.
Thank you.